વડોદરાના માંજલપુરમાં જૂથ અથડામણના ત્રણ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા વડોદરાના માંજલપુર વિસ્તારમાં અલવા નાકા કોતર તલાવડી પાસે મનહરનગરમાં ગત સત્યાવીસમી તારીખે મોડી રાત્રે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી તોફાને ચડેલા બંને જૂથના યુવકોએ સામસામે પથ્થરમારો કરતા ભયનું વાતાવરણ ઊભું થયું હતું જે અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બંને જૂથ દ્વારા સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો માંજલપુર પોલીસે આ ગુના આરોપી અક્ષય મગનભાઈ રાઠવા ઈશ્વર ભાણાભાઈ બારોટ તેમજ નામદેવ કૃષ્ણાભાઈ મોરે ની ધરપકડ કરી છે હવે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવવામાં એવું છે કે પહેલી તારીખે ફરિયાદી જે કિરણભાઈ નારણભાઈ આઈરે કિરણભાઈ એની ડીઓ ગાડી લઈને માંજલપુર અલવા નાકા પાસે આવેલ ટી ઝોન કેફે એમાં સિગરેટ લેવા ગયેલા અને એમના મિત્ર બાબુ મરાઠી સાથે વાતચીત કરતા હતા ત્યાં ઊભા હતા એવામાં ચાર આરોપીઓ સુમિત માળી રોહિત શેખાવત ઈશ્વર બારોટ અને રાહુલ ઉર્ફે ભૈયો આ ચાર લોકો એમાં સુમિત માળીના હાથમાં ચપ્પું હતું આ ચાર લોકોએ એની સાથે બોલાચાલી માથાકૂટ કરી અને ગાળાગાળી કરીને આ રીતે બનાવ બનેલો છે એમાં તમામ આરોપીઓને ચાર આરોપીઓ હતા ચારે ચારને એરેસ્ટ કરવામાં આવેલા છે આ મૂળ બનાવ છે હવે આ જે બનાવ છે એ બનાવના બનાવને અદાવત રાખીને બીજો બનાવ જે બન્યો છે એ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ આ ત્રીસ તારીખનો જે મીડિયામાં વિડીયો વાયરલ થયો છે બરાબર એ બનાવ પહેલી તારીખનો છે અને છ તારીખ એની ફરિયાદ દાખલ કરી તમામ આરોપીઓ અરેસ્ટ થઈ ગયો પછી એના એની અદાવત રાખીને સુમિત માળીએ જે ચપ્પુ લઈને ત્યાં ગયો હતો એની અદાવત રાખીને બીજો બનાવ જે બન્યો છવ્વીસ તારીખનો એમાં ફરિયાદી છે વિજય વિશાલ વિજયભાઈ ઢોઢરે આ લોકો એનો જે મિત્ર છે વિશાલનો મિત્ર સુમિત સુમિતને બધા માંજલપુરની સામે મનરનગર ક્રિકેટનું ગ્રાઉન્ડ છે ત્યાં ક્રિકેટ રમતા હતા એવામાં ચાર આરોપીઓ છે જયમીન વિજયભાઈ પઢિયાર અમિત ઠાકોર કરણ ભલાભાઈ અને હિતેશ પરમાર ચાઇનીઝવાળો આ ચાર લોકોએ એની સાથે મારામારી કરી અને એના માથામાં ઈજા થઈ તો એ આપણે જે ફરિયાદ દાખલ કરી છવ્વીસ તારીખે ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોવીસ એકસો ચૌદ મુજબ એમાં જૈમીન પડિયાર છે એને એરેસ્ટ કર્યો છે અને બીજા આરોપીઓ છે એમની તપાસ ચાલુ છે આ બનાવની અદાવત રાખીને પરમ દિવસે રાત્રે ક્રોસ રાયોટિંગનો બનાવ બનેલો છે એ ક્રોસ રાયોટિંગમાં એક જે ફરિયાદ છે એમાં ફરિયાદીનું નામ છે દિવ્યાબેન સત્યમભાઈ ભીમરાવ કદમ એમણે ફરિયાદ આપી છે એમાં ચાર આરોપીઓ છે નામદેવ કૃષ્ણ મોરે બીજું ભોપો જાડિયો ત્રીજું કરણ ચોથું જેડી પાંચમો હિતેશ છઠ્ઠો અમિત આવા શોર્ટ નામ આપેલા છે તમામ મનરનગર કોતા તલાવના રહેવાસીઓ છે એમાંથી નામદેવ કૃષ્ણ મોરેને એરેસ્ટ કર્યો છે બીજા આરોપીઓ હાલ એની તપાસ ચાલુ છે અને જે બીજી ક્રોસ ફરિયાદ જે આપી છે એ ફરિયાદી છે રિધમબેન ભરતભાઈ રમણભાઈ પડિયાર એમાં આરોપીઓ છે અક્ષય રાઠવા રાહુલ ઉર્ફે પમ્પિંગ ગીરી ત્રીજો વિશાલ બાટલો ચોથું રોહિત શેખાવત પાંચમું ઈશ્વર બારોટ અને છઠ્ઠું કાંચો આ છ આરોપીઓ છે એમાંથી અક્ષય રાઠવા અને ઈશ્વર બારોટ આ બેને એરેસ્ટ કર્યા છે બીજા આરોપીઓની તપાસ ચાલુ છે પોલીસ સઘન તપાસ કરી રહી છે ગઈકાલે કોમ્બિંગ કરેલું છે વિસ્તારમાં બરાબર અને આ તમામ જે ચારે ચાર ગુના નોંધી તાત્કાલિક એમાં આપણે કાર્યવાહી કરેલી છે નહીં આ મેં કીધું ને ચાર જે ફરિયાદો છે બરાબર એક પછી એક સિકવન્સ ઓફ ઇવેન્ટ છે બનાવો બરાબર એક બનાવ બન્યો એની અદાવત રાખીને બીજો બનાવ બીજા બનાવની બીજા બનાવની અદાવત રાખીને ક્રોસ રાઉટિંગ તાલે થયું છે પણ તાત્કાલિક આપણે ફરિયાદ નોંધી લીધી છે અને જેટલા આરોપીઓ હતા બધા તાત્કાલિક એરેસ્ટ કર્યા છે બીજા ભાગી ગયા છે એમના લોકેશન સીડીઆર મેળવીને એમની તપાસ ચાલુ છે બરાબર અને તમામ આરોપીઓ જે એરેસ્ટ થયા છે બરાબર એમને એરેસ્ટ કરીને એમની એકસો એકાવનની કાર્યવાહી પણ ચાલુ છે જે માતાભારે શખ્સ છે એમના જે ગુના કાઢીને એમની પાછળ તડી પરની કાર્યવાહી કરવામાં